નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર gujaratની નજીક પહોંચી વરસાદી સિસ્ટમ, બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થશે, પાક ધિરાણ લોન માફ થશે, યુવાનોને દર મહિને 10,000 રૂપિયાની સહાય, વ્યાજના 20 ચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા સરકારની ખાસ ડ્રાઈવ શરૂ થઈ છે. ગોચરણ દબાણને લઈને ચેતવણી સાથે ગોશાળા અને પાંજરાપોળને હેક્ટર દીઠ મળશે 75,000 રૂપિયાની સહાય. સ્માર્ટ મીટરને લઈને આવ્યા છે રાહતના સમાચાર. gujaratમાં નવા વાયરસનો કહેર, 14 બાળકોના મોત થયા છે. વાહન ચાલકો સાવધાન, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નિર્ણય, હવે ટોલ નાકા નાબૂદ થશે. રાશન કાર્ડ, ayushman card માટે ખુશખબર. સોના ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર, પેટ્રોલ ડીઝલના ભાવ પણ વધ્યા છે. સાથે મહિલાઓને 60,000 રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા gujaratના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા સમાચારની અંદર વાત કરીએ તો gujaratની નજીક પહોંચી વરસાદી સિસ્ટમ. gujaratમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ gujaratમાં વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. gujaratમાં હજી પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે બાદ પણ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદ શરૂ રહેશે તેવી પણ શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બજેટ 2024માં ખેડૂતો માટે મોટી જાહેરાત. ભારત મૂળભૂત રીતે કૃષિ પ્રધાન અર્થતંત્ર છે. જો કે સરકારે કૃષિ ક્ષેત્ર પર જોઈએ તેટલું કામ કર્યું નથી. તાજેતરની લોકસભા ચૂંટણીમાં શાસક પંચના અપેક્ષિત પ્રદર્શનથી ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવા લાગ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં ખેડૂતોની તરફેણમાં ઘણી જાહેરાત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકારે ખેડૂતો માટે રૂપિયા 14,000 કરોડની પાવર સબસિડી, ડાંગર ઉત્પાદક માટે 1,300 કરોડ રૂપિયાનું પ્રોત્સાહન અને દૂધ ઉત્પાદકો માટે આશરે 200 કરોડ રૂપિયાની સબસિડી જાહેર કરી છે. વધુમાં તેલંગાણા સરકારે ખેડૂતો માટે લોન માફીના પ્રસ્તાવ મૂક્યા છે. આ પછી મહારાષ્ટ્ર, ઝારખંડ અને પંજાબના ખેડૂતો પણ કૃષિ લોન માફીની માંગ કરી રહ્યા છે. પરંતુ કૃષિ અર્થતંત્રને સુધારવા માટે ટકાઉ ઉકેલ નથી. ભારતનું કૃષિ ક્ષેત્ર સંઘર્ષ કરી રહ્યું છે અને ફરી એકવાર બજેટ પાસેથી ઘણી અપેક્ષા છે. તો મિત્રો, તમને શું લાગી રહેલું છે કે બજેટમાં ખેડૂતો માટે સારી જાહેરાત થઈ શકે છે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગોચરણ દબાણને લઈને ચેતવણી. ગીર સોમનાથ જિલ્લામાં આજકાલ કલેક્ટરની ગામસભામાં હાજરી જોવા મળી રહી છે. હાલમાં જિલ્લામાં સૂત્રાપાડાના ધામળેજમાં એક ગામ સભા યોજાઈ હતી, જેમાં કલેક્ટરની હાજરી જોવા મળી હતી. આ દરમિયાન કલેક્ટરે ચેતવણી આપતા કહ્યું કે ગામમાં સરકારી જમીન પર દબાણો વધી રહ્યા છે. ગોચરણની જમીન પરના દબાણો હવે નહીં ચલાવાય. હજુ પણ સમય છે, આ દબાણો હટાવી લેજો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગોશાળા અને પાંજરાપોળ માટે સહાય મળશે. ગ્રામ પંચાયત ગોશાળા અને પાંજરાપોળોના ગોચરણ માટે ઘાસચારા વિકાસની યોજના અમલમાં મૂકવામાં આવી છે.
જેમાં ગ્રામ પંચાયત, ગોશાળા અને પાંજરાપોળને ગોચરણ વિકાસ માટે વધુમાં વધુ 20 હેક્ટર વિસ્તારમાં પ્રતિ હેક્ટર દીઠ ખર્ચના 75% મુજબ વધુમાં વધુ 75,000 રૂપિયા એટલે કે કુલ 20 હેક્ટરમાં મહત્તમ 15 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. જે તે સંસ્થાએ તારીખ 30/7/2024 સુધીમાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો યુવાનોને દર મહિને મળશે 6થી 10,000 રૂપિયાની સહાય. મહારાષ્ટ્રમાં યુવાનોને દર મહિને 6,000થી 10,000 મળશે. લાડલી બહેન બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને દર મહિને 6,000 રૂપિયા અપાશે. મહારાષ્ટ્ર સરકારે આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને 8,000 રૂપિયા અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન માફ થશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંક લોનના પૈસા ભરવા બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોએ ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવે છે, તો ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ લોનમાં રાહત કેમ નથી આપવામાં આવતી? તો મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અને અતિવૃષ્ટિ સર્જાય તેથી ખેડૂતોને ભારે નુકસાન થાય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થવી જોઈએ કે નહીં? મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતમાં કહેર, 14 બાળકોના મોત થયા છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. હવે રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકારની હેલ્થ ટીમ પણ એક્ટિવ થઈ છે. રાજ્ય સરકારના આંકડા પ્રમાણે આ વાયરસથી અત્યાર સુધીમાં રાજ્યમાં 14 બાળકોના મોત થયા છે. અરવલ્લીમાં 3, બનાસકાંઠામાં 2, રાજકોટમાં 2 બાળકોના મોત થયા છે. આ સિવાય અત્યાર સુધી 26 શંકાસ્પદ કેસ પણ નોંધાયા છે. ગામની સાથે હવે શહેરોમાં પણ આ વાયરસની અસર જોવા મળી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે હાલ તે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત કરતા પરિપત્ર કરાયો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પત્ર પણ લખવામાં આવ્યો હતો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળશે. આગામી કેન્દ્રીય બજેટ 2024માં ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ 6000 રૂપિયા વધારીને 8000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. આ માટે બજેટમાં ફાળવણીના 30% વધારીને 80,000 કરોડ રૂપિયા કરવામાં આવી શકે છે. જૂનમાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકમાં ખેડૂત સંગઠનોએ નાણાં પ્રધાન નિર્મલા સીતારમન સમક્ષ આ માંગણી મૂકી છે. કિસાન યુનિયન બદ્રીનારાયણ ચૌધરીએ જણાવ્યું કે સરકારે આ સહાય રકમ વધારવા વિનંતી કરવામાં આવી છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો વર્ષ 2019માં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધી દેશમાં કરોડો ખેડૂતોને 3 લાખ કરોડ રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવી છે. આ યોજના ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા મહત્વની ભૂમિકા ભજવે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી બજેટમાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારમાં વિકાસ પર વિશેષ ધ્યાન રાખવામાં આવશે. આ સંદર્ભમાં પીએમ કિસાન સન્માન નિધિની સંભવિત રકમમાં વધારો થાય તો ખેડૂતોને છે તે રાહતના સમાચાર સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વ્યાજના વિષચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા સરકારની ખાસ ડ્રાઈવ. વ્યાજના વિષચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા રાજ્ય સરકારે ખાસ ડ્રાઈવ શરૂ કરી છે. રાજ્યભરમાં વ્યાજખોરોના વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવ અત્યાર સુધીમાં 134 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં 226 આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે શરૂ કરેલી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવ બચ્યા છે, અનેક ફસાઈ ચૂકેલા જીવનભરની મૂડી પરત મળી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વીમા વગર વાહન ચાલકો સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો વારો પણ આવી શકે છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થવા પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીમાં પણ ઇન્સ્યોરન્સ ખતમ થવાનો છે અથવા તો થઈ ચૂક્યો છે તો તમે તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને નિર્ણય. લર્નિંગ લાઇસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાઇસન્સ મળવું સરળ થયું છે. લાઇસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે લર્નિંગ લાઇસન્સની પરીક્ષા પાસ કરવા માટે 15માંથી 9 પ્રશ્ન સાચા પડતા લર્નિંગ લાઇસન્સ મળી રહેશે. જોકે અગાઉ 15માંથી 11 પ્રશ્નોના સાચા જવાબ પડતા તમને લાઇસન્સ આપવામાં આવતું હતું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં જમા. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો.
2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન જ નથી. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટે ચુકાદો 6 વર્ષે આપ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજે વળતર ચૂકવવા આદેશ આપ્યો છે. 8,000થી વધુ ખેડૂતોને 11 કરોડ રૂપિયાનું વળતર 60 દિવસ ચૂકવવામાં આદેશ આપ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને મળશે 60,000 રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયાઓ, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણ મદદ કરશે. તેમજ સેવાઓ માટે તેઓને 60,000થી લઈને 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક મળશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ લેવી પડશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને મોદીજીની જાહેરાત. ત્રીજી વખત વડાપ્રધાન બનવાની સાથે જ મોદીજીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 3 કરોડ મકાનોમાંથી 2 કરોડ મકાનોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે 1 કરોડ આવાસોનું નિર્માણ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ કરવામાં આવશે. જણાવી દઈએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એપ્લિકેશન ફોર્મ 2024માં ઓનલાઈન અથવા તો ઓફલાઈન તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ખેડૂતોને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી છે જાહેરાત. મિત્રો, શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતીની પદ્ધતિથી કરતા ખેડૂતો માટે બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચના અથવા તો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનામાં અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર 1,000 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આયુષ્માન કાર્ડમાં 10 લાખ રૂપિયાની સહાય મળશે. અત્યાર સુધી ayushman card નીકળતા હતા એમાં 5 લાખ રૂપિયાનો વીમો મળતો હતો, પરંતુ હવે તે વધારીને 10 લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો મળશે તેવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો આજે જ તમે નવું કાર્ડ બનાવો. આવકનો દાખલો, ration card, Aadhaar card, mobile number જેવા ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ તમારે આયુષ્માન નીકળી જશે અને 10 લાખ રૂપિયા સુધીની સ્વાસ્થ્યમાં તમને વીમો મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હવે રેશન કાર્ડ ધારકોને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, લોકોના તમામ વર્ગોને ધ્યાનમાં રાખીને કોઈ પણ યોજના શરૂ કરવામાં તેમના હંમેશા પ્રયાસ કરતા હોય છે. આ શ્રેણીમાં હવે રાજ્ય સરકારે એક પગલું આગળ વધાર્યું છે. રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા જારી કરેલા પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું છે કે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતના વિભાગની વતી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ લાભ આપવામાં આવશે. મિત્રો, આગલા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોએ બાયપાસ રોડને લઈને સરકાર પર આક્ષેપ કર્યા છે. પાલનપુરના એરોમાં સર્કલ ઉપર છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા ઘેરાતી જોવા મળી છે. જોકે આ મુશ્કેલીના નિવારણ માટે સરકાર દ્વારા બાયપાસ રોડને મંજૂર કરવામાં આવ્યો છે. આ બાયપાસ રોડની કામગીરી શરૂ કરતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. પાલનપુર તાલુકાના 25થી વધુ ગામડાઓમાં ખેડૂતો પાલનપુર કલેક્ટરની કચેરીએ પહોંચ્યા. બાયપાસ રોડને લઈને સરકારની બેવડી નીતિ હોવાનો આક્ષેપ કર્યો હતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકોને મળશે 1,60,000 રૂપિયાની સહાય. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના 2024, જેમાં દેશમાં પશુપાલકો માટે આશીર્વાદ રૂપી આ યોજના બની છે. આ યોજનાનો ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે તેમજ પશુઓ માટે સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવા માટેનું છે. યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓ માટે શેડ બનાવવા 1,60,000 રૂપિયાની સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનામાં અનેક ફાયદાઓ છે. પશુપાલકોને શેડ બનવા માટે મળતી આર્થિક સહાયથી તેઓ પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે છે. આ શેડ વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોથી પશુઓના રક્ષણ કરે છે, જેથી પશુપાલકોની સંખ્યા વધારવા અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રત્ન કલાકારો માટે આવ્યા છે મહત્વના સમાચાર. સુરતની શાન સમાન હીરા ઉદ્યોગમાં ભારે મંદી આવી છે, જેમના કારણે આર્થિક સંકળામણ થતાં અનેક રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. 15 મહિનામાં 60 કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે, જેને અટકાવવા માટે ડાયમંડ વર્ક યુનિયન દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. હે રત્ન કલાકારો, આપઘાત ના કરો, અમને એક ફોન કરો, જે માટે તમારે એક મોબાઈલ નંબર આપ્યો છે તેમના પર ફોન કરી શકો છો તમે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સોના ચાંદીના ભાવ ઉપર એક નજર કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 350 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 67,900 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમના ભાવ 67,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 380 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે આજે નવો ભાવ 74,070 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 73,690 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે આ ચાંદીનો ભાવ 95,000 રૂપિયા થયો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાજ્યમાં આ ખેડૂતોને મળશે સારો લાભ. ગુજરાતમાં બાગાયતી પાકોને ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિઓનો લાભ મળે તે માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે છે તે માહિતી જાહેર કરી છે. તે મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લામાં આમ કુલ 4 બાગાયતી પાકો માટે સેન્ટર બનાવવામાં આવ્યા છે. આ માટે રાજ્યની સરકારે 40 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જણાવ્યું કે આ સેન્ટર પરથી તમે ફળ, શાકભાજી, મસાલા, ફૂલોની છે તે વૈજ્ઞાનિક ખેતી કરી શકો છો. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની ઉપર એક નજર કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની 1000 ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે કપાસના ભાવ ખેડૂતોને સારા મળ્યા હતા. ખેડૂતોને કપાસના ભાવ 1320 રૂપિયાથી લઈને 1565 રૂપિયા સુધી મળ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 2700 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી. સાથે મિત્રો, 650 ક્વિન્ટલ લોકવન ઘઉંની પણ આવક નોંધાઈ હતી. ટુકડા ઘઉંના ભાવ 480થી લઈને 703 રૂપિયા સુધી અને લોકવન ઘઉંના ભાવ ખેડૂતોને છે તે 470થી 550 રૂપિયા જોવા મળ્યા હતા. આ સાથે ખેડૂતમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો.